શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના ત્રીસ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે આઠ સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે થોડું જ વાંચવું પણ તેનું મનન કરવું અને તે આચરણમાં ઉતારવું. માયા એટલે શું? તો પરમાત્મા સિવાયનું જે છે તે માયા, જે દેખાય છે અને નાશ પામે છે તે માયા. આપણે જ્યાં સુધી નામસ્મરણમાં હોઈએ ત્યાં સુધી આપણે માયાની બહાર હોઈએ છીએ અને જ્યારે તેનું વિસ્મરણ થાય છે ત્યારે આપણે માયાને આધીન થયા એમ સમજીએ. સર્વ કંઈ કરવામાં છે, કહેવામાં અને સાંભળવામાં નથી. નિર્ગુણનું ગમે તેટલું એ વર્ણન કરીએ તો નિર્ગુણ રૂપ સમજાતું નથી, એટલે સગુણ રૂપ જ આપણે જોઈએ અને તેનું જ પૂજન કરીએ. હું નિર્ગુણની ઉપાસના કરું છું એમ જે કહે છે તે ખરું કહીએ તો નિર્ગુણ શું તે સમજ્યા જ નથી હોતા, કારણ ત્યાં એમ કહેવા માટે કોઈ શેષ જ રહેતું નથી. એક જણ મને કહે કે મેં સર્વ વેદાંતના ગ્રંથ વાંચેલા છે, એટલે મેં તેને કહ્યું કે તો પછી તમને સમાધાન મળેલું જ હોવું જોઈએ. એટલે તે કહે કે એટલું મળ્યું નથી તો પછી એટલું બધું વાંચ્યું તેનો શો ફાયદો થયો? તો પછી આપણે એ વેદાંતને લઈને શું કરવું છે? આપણે તો આપણી ભલી ભોળી ભક્તિ જ કરીએ, દેવને અનન્ય શરણે જઈએ, તેમનું નામ સ્મરણ કરતા જઈએ, એટલે બધું જ મળી જાય છે. જે જમવા બેઠો તે મારું પેટ ભરાવો એમ કદી કહે છે કે? પણ જમી રહ્યો કે આપોઆપ જ તેનું પેટ ભરાઈ જાય છે. ગ્રંથમાં આપણે જે વાંચીએ તે જો આચરણમાં નહીં મૂકીએ તો તે વાંચનનો શું ઉપયોગ? એટલે આપણે બહુ બધું વાંચવાના છંદમાં નહીં પડીએ, કારણ ખરું સમાધાન તેથી બાજુએ જ રહી જાય છે અને તે વાંચનનું જ અભિમાન લાગવા માંડે છે. એટલે થોડું જ વાંચીએ પણ તેનું મનન કરીએ. શરીરના એકદમ નાના ભાગમાં પણ જો કંઈ લાગે તો તેની વેદના આખા શરીરમાં થાય છે. તે પ્રમાણે દિવસનું એક જ ઓઘડિયું પણ જો ભગવાનના સ્મરણમાં ગયું તો આખો દિવસ તે સ્મરણમાં જ જશે અને દિવસોના જ મહિના, મહિનાઓના જ વર્ષો અને વર્ષોનું જ આપણું આયુષ્ય બનેલું હોય છે. એટલે એ દ્રષ્ટિએ આપણું સર્વ આયુષ્ય ભગવાનના સ્મરણમાં જશે. સંસારનો પ્રેમ નહીં રાખીએ પણ સંસારમાં કર્તવ્યનો પ્રેમ રાખીએ. સંસારમાં કર્તવ્ય કરવું એ પવિત્ર ખરું, પણ તેમાં લપટાઈ જવું એ સારું નથી. એટલે આપણે મનથી ભગવાનના બનીને રહીએ, મનપૂર્વક ભગવાનનું સ્મરણ કરીએ તો તે આપણને સુખ સમાધાનમાં રાખ્યા સિવાય રહે જ નહીં. સંસારમાં સુખી થવું એટલે ભગવાનના બનીને રહેવું તે જ.
દેવને માનીએ અને તેમને ગમે તે જ કરીએ, એ જ પરમાર્થનો સાર છે. દેહ ક્યારે જશે એનો કોઈ નિયમ નથી, એટલે ઘરડા થઈને નામ સ્મરણ કરશું એમ નહીં કહીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.